નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ અમદાવાદના બોપલ વિસ્તારમાં શ્રી રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલ ગુજરાત દ્વારા મધ્યસ્થ કાર્યાલયનું શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં સમાજબંધુઓ જોડાયા હતા. આપણી સાથે હાલ સંસ્થાના પ્રમુખ શ્રી સુપ્રીમો લક્ષ્મણસિંહજી યાદવ તથા મહામંત્રી શ્રી દિલીપસિંહજી બારડ તથા યુવા મોરચાના પ્રમુખ શ્રી ઉપેન્દ્રસિંહજી ચાવડા હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે તથા સંસ્થા વિશે માહિતી આપશે.
ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલ મહાપરિષદ ગુજરાતનું રાજ્ય કક્ષાનું સેન્ટ્રલ કાર્યાલયનું આજે બોપલ ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ કાર્યાલય આ રાજપૂત ક્ષત્રિય મહાપરિષદની અંદર જે ઘોડ છે, આઠ ઘોડ એની બનેલ છે. કારડિયા રાજપૂત સમાજ, નાડોદા રાજપૂત સમાજ, ગુર્જર રાજપૂત સમાજ, જીકારા રાજપૂત સમાજ, કચ્છ વાગડ પ્રાથર રાજપૂત સમાજ, વાવ થરાદ ધાનેરા સુઈગામ હિન્દવાણી રાજપૂત સમાજ અને બાવન ઘોડ રાજપૂત સમાજ. આમ આઠ ઘોડના રાજપૂતોને મળીને આ કાઉન્સિલની રચના કરવામાં આવી છે. આ રાજપૂતોનું ઓથોરાઇઝ રજિસ્ટર્ડ એવી આ એકમાત્ર સંસ્થા છે. આજે આ ઓફિસનું અહીં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજના વ્યક્તિઓને શૈક્ષણિક રીતે હોય, આરોગ્યની રીતના હોય, સરકાર રેવન્યુ મહેસૂલના જે કંઈ કામો હોય એ કામોમાં આ સંસ્થા તેમને માર્ગદર્શન અને યોગ્ય સહાય પૂરી પાડશે. રાજપૂત સમાજના યુવાનો ભવિષ્યમાં શૈક્ષણિક રીતે અને ઔદ્યોગિક રીતે આગળ વધે એ જ આ કાઉન્સિલની નેમ છે.
જય ભવાની, જય ભવાની.
જય મા ભવાની. આજે સમગ્ર રાજપૂત સમાજના ઘરેણા રૂપ મધ્યસ્થ કાર્યાલયનું આજે વડીલોના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. તેમજ આ રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલ દ્વારા સમાજના સંગઠન, શૈક્ષણિક રીતે અમારા રક્ષકો જે દેશની સેવા કરી રહ્યા છે, ઓગણીસ વીરો વીરાંજલિ પામ્યા છે દેશની મા ભૂમિની રક્ષા માટે. અને આવનારા દિવસોમાં રાજપૂત સમાજનું એક સ્લોગન છે, રાજપૂતાના છે રાષ્ટ્રભાવના. આ સ્લોગનને સાર્થક કરવા સૌ વડીલોની પાંખો અને યુવાન અરે વડીલોની આંખો પા અને યુવાનોની પાંખો થકી અમારી આ કાઉન્સિલ કામ કરશે. આ અમારી કાઉન્સિલ દ્વારા હેલ્પલાઇન નંબર સોતેરસો અઠ્ઠાણું બે નવસો નવ્વાણું નંબરની હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. આ હેલ્પલાઇન થકી રક્તદાન, આરોગ્ય, લીગલી અને કોઈપણ સામાજિક રીતે કંઈ વિટંબણા હોય તો એને હલ કરવા માટે માર્ગદર્શન, સલાહ અને સહાયરૂપ થશે. એ જ રીતે આજ રોજ સંગઠન અને શૈક્ષણિકને આગળ વધવા હરણફાળ ભરવા માટે આપણે આજે વડીલોના હસ્તે આપણી વેબસાઇટ પણ બહાર પાડેલ છે. આ કાર્યાલય હંમેશા સમાજના ઉત્થાન માટે અને રાષ્ટ્ર નિર્માણ માટે કાર્ય કરશે અને સૌ યુવાનો અને વડીલો સારી રીતે સમગ્ર ગુજરાતમાં આ વોર્ડ વાઇઝ, ગામ વાઇઝ કાર્યકરો અને લગભગ અત્યારે હાલમાં આ સંગઠનના પંચાવન હજારથી પણ વધુ સદસ્યો નોંધાઈ ચૂકેલા છે અને આવનારા દિવસોમાં અમારી આ લિંક દ્વારા ઓનલાઈન અને ઓફલાઈન સભ્યો બની અને બે લાખનો પણ આંકડો પાર કરી અને ગુજરાતનું સૌથી મોટામાં મોટું રાજપૂત સમાજનું સંગઠન બની રહ્યું છે. આમાં સર્વ સમાજના સર્વ આઠે આઠ ગોળના વડીલો અને યુવાનો તન મન ધનથી સાથ આપી અને આ મહાયજ્ઞમાં રાજપૂત સમાજનો વિકાસ અને રાષ્ટ્ર નિર્માણ માટે સૌ પોતાની આહુતિઓ આપે છે.
Shree Rajput Kshatriya Supreme Council Gujarat દ્વારા આજે સાઉથ બોપલ ખાતે મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, જેમાં અમારા વડીલ શ્રી લક્ષ્મણસિંહજી યાદવ સાહેબ, ધીરુભા ડોડિયા, વજુભા અને સરદારસિંહજી તમામ વડીલો ઉપસ્થિત રહ્યા. વડીલોની હાજરીમાં રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલ એટલે સમસ્ત રાજપૂતના આઠ ફિરકાને જોડતો એ કાઉન્સિલ છે. શિક્ષણ અને સામાજિક સંગઠનને પ્રાધાન્ય આપી માત્ર ને માત્ર સુપ્રીમ કાઉન્સિલની રચનાનું એક જ કારણ છે, શિક્ષણ અને સામાજિક પ્રાધાન્ય, સામાજિક સંગઠન, રક્ત શુદ્ધતા, ઘણી બધી બાબતો છે. આ બાબતે આજે હર્ષની લાગણી સાથે ઓલ ઓવર ગુજરાતની મધ્યસ્થ કાર્યાલય સાઉથ બોપલ ખાતે ઓપનિંગ કરવામાં આવ્યું છે અને જેને આ કાર્યક્રમના આજે ઓફિસનું ઓપનિંગ પૂરું કરી અને સમસ્ત વડીલો રાજપૂત સમાજનો હું ઉપેન્દ્રસિંહ ચાવડા, ક્ષત્રિય રાજપૂત સુપ્રીમ કાઉન્સિલ યુવા મોરચા પ્રદેશ પ્રમુખ, સમસ્ત રાજપૂત સમાજનો અને વડીલોનો અને યુવાનોનો અને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય ભવાની.